Junagadh ના આઝાદ ચોક રેડ ક્રોસ ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કરેલા કાર્યો અને સિદ્ધિનું પ્રદર્શન કરતું ફોટો પ્રદર્શન કરવામાં આવ્યું હતું. તેમજ કાર્યક્રમમાં ભાજપ પ્રમુખ, પૂર્વ મેયર, પૂર્વ સ્ટેન્ડિંગ ચેરમેન, ભારતીય જનતા પાર્ટીના મહિલા કાર્યકર્તાઓ, યુવા કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ પ્રદર્શનમાં Start of India, skill development, વિદ્યાર્થીઓના ઉત્કર્ષ, પ્રધાનમંત્રી જનધન યોજના અને પ્રધાનમંત્રી આયુષ્યમાન યોજના સહિતના કાર્યોને લઈને ફોટો પ્રદર્શન કરાયું હતું.
વિશ્વના નેતા આપણા પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ જે રીતે અત્યારે વિકસિત ભારતના સંકલ્પ સાથે ભારતનું નામ વિશ્વ સ્તરે પહોંચાડ્યું છે, એમના કરેલા કામો જે રીતે સમગ્ર ભારત વિકાસ કરી રહ્યું છે, સ્ટાર્ટઅપ ઇન્ડિયાની વાત હોય, સ્કિલ ડેવલપમેન્ટની વાત હોય, વિદ્યાર્થીઓની વાત હોય, લોકોના આરોગ્યની વાત હોય, વિવિધ સ્ટેટમાં ડેવલપમેન્ટોની વાત હોય, વિવિધ જે લોકોએ ભારત માટે બલિદાન આપ્યું હતું એ ભૂલાઈ સ્મરાઈ એના સ્મરણો તાજા કરવાની વાત હોય, દરેક ક્ષેત્રમાં ભારત કઈ રીતે વિકાસ થાય એના માટેના સતત પ્રયત્ન નરેન્દ્રભાઈ મોદી સાહેબ દ્વારા થઈ રહ્યા છે. એ પ્રયત્નને લોકો સુધી પહોંચાડવા માટે ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા સમગ્ર જિલ્લાઓમાં આજથી એક વિવિધ વિકાસની ગેલેરીનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેના ભાગ સ્વરૂપે જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આ વિકાસના ચિત્રો લોકો સુધી જે વિકાસ કર્યો કરવામાં આવ્યો છે અને જે રીતે ભારત અત્યારે ડેવલપ થઈ રહ્યું છે એ બધા જોઈ શકે, એમાંથી પ્રેરણા લઈ શકે, એના ભાગ સ્વરૂપે આ જુનાગઢ મહાનગર ભારતીય જનતા પાર્ટી દ્વારા પણ આજે આ ગેલેરી ખુલ્લી મૂકવામાં આવી છે. હું જુનાગઢની જનતાને આહવાન કરું છું, આપણા સૌ કાર્યકર્તાને અને સમર્થકોને આહવાન કરું છું, એક વખત આ ગેલેરીની અવશ્ય આપ વિઝિટ કરશો, જેથી કરીને જે ભારત અત્યારે જે ડેવલપ કરી થઈ રહ્યું છે, વિવિધ ક્ષેત્રે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ ભારતના વિકાસમાં જે ડેવલપમેન્ટ કરી રહ્યા છે એ આપ સૌના ધ્યાને પણ આવે અને આપણે પણ એમાં ક્યાંક ને ક્યાંક પૂરક થઈ શકીએ. એના માટે હું ફરીથી આપ સૌને આજે રેડક્રોસ હોલ ખાતે ત્રણ દિવસની આ પ્રદર્શનીમાં આપ સૌ લાભ લ્યો એવી આપ સૌને વિનંતી. અસ્તુ, ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.